નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સામખિયાળી હાઈવે ઉપરથી 78 લાખનો દારૂ gandhidham એલસીબી પોલીસે પકડી પાડ્યો. 1 કરોડ 9 લાખનો મુદ્દામાલ ઝડપાયો. કચ્છના સામખિયાળી બ્રિજ પરથી પોલીસે રૂપિયા 78 લાખના દારૂ ભરેલા એક ટેન્કરને ઝડપી લીધું છે, જેમાં 750 એમએલની 3528 બોટલ અને 180 એમએલની 11,280 બોટલનો જથ્થો મળી આવ્યો છે. રાજસ્થાનથી આ દારૂનો જથ્થો મોકલનાર ત્રણ બુટલેગરના નામ ખુલ્યા છે. આ જથ્થો રાજસ્થાનથી મોરબી મોકલાઈ રહ્યો હતો ત્યારે પોલીસ કાર્યવાહી કરી હતી. પૂર્વ kutch એલસીબીના પીઆઈ એન એન ચુડાસમાએ આપેલી માહિતી મુજબ 27 જૂનની રાત્રે પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે આ ટેન્કરમાં દારૂનો જથ્થો મોરબી જતો હોવાની બાતમી મળી હતી, જેને પગલે પોલીસ ટીમે સામખિયાળી બ્રિજ પરથી આ માલ ઝડપી લીધો હતો. ટેન્કરમાં સામાન્ય રીતે પ્રવાહી ભરેલું હોય તેવું જણાઈ આવ્યું હતું, પરંતુ પાછળના ભાગેથી ટેન્કરમાં ચોરખાનું ખોલવામાં આવતા જ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આરોપી ટેન્કર ચાલક જગદીશ દેવારામ ડરાની પ્રાથમિક પૂછપરછમાં આ માલ રાજસ્થાનના સાચોરના કાળુ બિશ્નોઈએ ભરી આપ્યો હતો, જ્યારે આરોપી બુટલેગર સિકરના સંજયસિંહ વિજેન્દ્રસિંહ અને ઝુંઝાનાના રહેવાસી આરોપી ધીરસિંહ સુભાષ રેવડાએ માલ મોરબી મોકલવા માટે રવાના કર્યો હતો. પોલીસે કુલ રૂપિયા 78,25,000નો શરાબ અને ટેન્કર સહિત કુલ રૂપિયા 1 કરોડ 8,50,000નો મુદ્દામાલ કબજે લીધો હતો. Shri Gandhidham Chamber of Commerce and Industries સર્વ કચ્છવાસીઓને અષાઢી બીજની હાર્દિક શુભેચ્છાઓ. રાજ્યના આ વિશાળ ઔદ્યોગિક અને સરહદી પ્રદેશમાં અષાઢી બીજ માત્ર નવું વર્ષ જ નહીં, પણ સંસ્કૃતિ, પરંપરા અને નવી આશાઓનું પ્રતીક છે. કચ્છીઓ માટે અષાઢી બીજ એટલે નવા વર્ષની શરૂઆત, ધરતી અને દરિયાની પૂજા અને સામૂહિક સૌહાર્દનું પર્વ. આ પર્વ કચ્છની વૈશ્વિક ઓળખ છે, ત્યારે કચ્છના વ્યાપાર, ઉદ્યોગ અને સમાજના સર્વાંગી વિકાસ માટે સમર્પિત રહી આ પાવન અવસરે સમગ્ર કચ્છવાસીઓને અષાઢી બીજ, કચ્છી નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છા પાઠવે છે. પ્રમુખ મહેશ પૂજ, ઉપપ્રમુખ દીપક પારેખ, પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી નરેન્દ્ર રામાણી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. શુભ અષાઢી બીજ, કચ્છી નવા વર્ષની શુભકામના. Adani Port and Logistic.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 29 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.